દર્શક મિત્રો, મારા સૌને નમસ્કાર. મારી સાથે અત્યારે પાલીતાણાથી સામાજિક કાર્યકર આગેવાન નૂતનસિંહ ગોહિલ જોડાયા છે. નૂતનસિંહ, તમારું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
મિત્રો, આપ સૌને જણાવું કે અત્યારે બાળકો કુપોષિત રહે, તેમનો બરાબર શારીરિક વિકાસ ન થાય, ખાવા પીવાનું બરાબર ચાલતું ન હોય, તો તેના માટે નૂતનસિંહ ગોહિલ એક સરસ અભિયાન ચલાવે, કુપોષણની સામે સુપોષણ. અને તેના માટે નૂતનસિંહ ગોહિલે પદયાત્રા કરી અને ત્રણ થી ચાર મહિનાઓ સુધી જે કાર્યક્રમો કર્યા અને સુપોષિત બાળકો રે, બાળકો બરાબર પોષણ લે, તેના માટે તેમના મનમાં શું વાતો છે એ બધી વાતો આપણને જણાવશે. નૂતનસિંહ, કઈ રીતની પદયાત્રાને આ કુપોષણની સામે સુપોષણની ઝુંબેશ કઈ રીતની છે તમારી?
જી, પેલા આપણે સૌ પ્રથમ આખું ચાર મહિના અભિયાન ચલાવ્યું સુપોષણ માટેનું. હવે એમાં માત્ર ને માત્ર જે બાળકો હતા એમના વાલીઓ સાથે સંવાદ કર્યો કે કેવા પ્રકારના આહારો લેવા, તો પૌષ્ટિક આહાર જો લેવામાં આવે, પછી એમાં સગર્ભા માતા હોય, ધાત્રી માતા હોય કે બાળકો હોય, તો પૌષ્ટિક આહાર જો આપવામાં આવે તો સુપોષિત રહે હંમેશા.
હમ.
એ માટે થઈને પેલા સંવાદ કર્યો. સંવાદના અંતે આપણને ચાર મહિનાના અંતે ધ્યાન ઉપર આવ્યું કે આ સંવાદથી તો ઘણી જાગૃતિ લોકોમાં, જનજાગૃતિ માત્ર જોવે છે. જનજાગૃતિ જો આવી જાય તો એક સામૂહિક રીતે આપણું આ જે અભિયાન છે ચાલે. એના હિસાબે આપણને એક વિચાર આવ્યો કે આવું કંઈક જનજાગૃતિનું કંઈક કરીએ. તો મને બે હજાર ચારની એક પદયાત્રા, અને ત્યારે હું ઇન્ચાર્જ હતો કન્યા કેળવણી જ્યોત પદયાત્રા, એટલે થોડોક અનુભવ ખરો, એટલે મને યાદ આવ્યું કે હવે આવું જ કંઈક કરીએ.
હં
એટલે એ અનુસંધાને પછી પદયાત્રાનું આયોજન કર્યું. પાલીતાણા તાલુકાના એક એકસો આઠ કિલોમીટર આડત્રીસ ગામોની અંદર પદયાત્રા કરી. તેમાં લોકો સાથે પૌષ્ટિક આહારો વિષય ઉપર અને સુપોષિત કેમ રહેવાય અને સુપોષણની જ્યોત કેમ કાયમ માટે પ્રગટતી રહે એ માટેના પ્રયત્નો કર્યા.
એટલે પાલીતાણા આ પદયાત્રા તમારી જે હતી પાલીતાણા તાલુકામાં ચાલી એકસો આઠ કિલોમીટરની?
હા, એકસો આઠ કિલોમીટર પાલીતાણા તાલુકાના ગામડા, આડત્રીસ ગામો. મુખ્ય પેલા પાલીતાણા પાલીતાણા શહેરમાંથી પ્રસ્થાન કર્યું બાવીસ તારીખે, અને પછી ગામડાની અંદર પાંચ દિવસ સુધી ચાલી.
આડત્રીસ. બાવીસમી કઈ તારીખ? કઈ બાવીસ તારીખ?
આ ગઈ ગઈ બાવીસ તારીખે.
અચ્છા.
એટલે કેટલા સમયમાં આખી પદયાત્રા કવર થઈ એકસો આઠ કિલોમીટર?
બાવીસ થી પાંચ દિવસમાં બાવીસ થી પ્રસ્થાન કરીને છવ્વીસે પૂર્ણાહુતિ કરી.
બરાબર.
પાંચ દિવસમાં એકસો ને આઠ કિલોમીટર.
અને ક્યાંથી શરૂ કર્યું હતું? પાલીતાણા શહેરથી?
પાલીતાણા શહેરના મહિલા કોલેજ છે તળેટી રોડ ઉપર, ત્યાંથી શરૂ કરીને પછી ગ્રામ્ય વિસ્તારના બધા ગામડાઓ અલગ અલગ રીતે શેત્રુંજય ફરતા જે ગામો છે એ, પછી ટૂંકમાં ચારે દિશાના Talaja road, Bhavnagar road, Gariadhar road એવા બધા થોડા થોડા ગામડાઓ લઈને છેલ્લે હણોલની અંદર સમાપન કર્યું છવ્વીસ તારીખે સાંજે.
બરાબર. હણોલ તો કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાનું ગામ, એ જ હણોલ ગામ?
આજે ઈ હા, કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાના ગામમાં જ તે પૂર્ણાહુતિ એટલે કે સમાપન થયું.
સમાપન ક્યાં થયું અને કયા કયા ગામો વચ્ચે લેવામાં આવ્યા?
જી
બે પાંચ.
હા, મુખ્ય આમ તો આપણે જોઈએ તો પેલું માનવડ, પાલીતાણાથી નીકળીને માનવડ ગામ, માનવડથી પછી વડિયા, વડિયાથી રાણપડા, રાણપડાથી પાંચ પીપળા, પાંચ પીપળાથી લીલીવાવ, દુધાળા, દુધાળા પ્રથમ રાત્રિ કરી હતી. દુધાળાથી સવારે નીકળ્યા એટલે ઘેટી, ઘેટીથી આદપુર, આદપુરથી કંજેડા, કંજેડાથી નાના જાળિયા એટલે કે માનાજી જાળિયા બોલાય, પછી હાથસણી અને હસ્તગીરીની અંદર એટલે જાળિયા અમરાજી બોલાય, ત્યાં બીજી રાત્રિ. ત્યાંથી સવારે નીકળી ગણધોળ, ગણધોળથી રોહિશાળા, રોહિશાળાથી ડુંગરપુર, ડુંગરપુરથી જીવાપુર, જીવાપુરથી ગરાજિયા અને ગરાજિયાથી થોરાળી ત્રીજી રાત્રિ. એટલે આખો ડુંગર, શેત્રુંજી ડુંગરની પ્રદક્ષિણા કરી બધા ગામોમાં.
પરિક્રમા આખી આખી પરિક્રમા થઈ ગઈ.
પરિક્રમા થઈ ગઈ. પરિક્રમા ત્યાંથી પછી થોરાળીથી નાની પાણીયાળી, નાની પાણીયાળીથી શેત્રુંજી ડેમ, ભૂતિયા, મોટી પાણીયાળી, પછી લુહારવાવમાંથી સવારે વીરપુર, વીરપુરથી મોટી રાજસ્થળી એટલે કે સ્ટેશનની રાજસ્થળી બોલાય, રાજસ્થળીથી માલપરા, માલપરાથી મોખડકા, મોખડકાથી ખીજડીયા, ખીજડીયાથી સેંજળિયા, સેંજળિયાથી લોચડા, લોચડાથી આકોલાળી અને હણોલમાં સમાપન. પાંચ દિવસ આ રીતે એકસો આઠ કિલોમીટર સુધી. અને જે ખાસ કરીને અભિયાન આપણું, એમાં ખૂબ લોકો જોડાણા, ગામે ગામ ઉત્સાહ જ હતો. મોડે સુધી થતું, કોઈક જગ્યાએ દસ વાગી જતા હતા રાત્રિના, કોઈક જગ્યાએ નવ વાગતા હતા. છતાં ગામમાં લોકોને એક નવો વિષય હતો. પહેલા તો અમારા યાત્રામાં આખો વિષય જ તે સુપોષણ, એટલે આખો નવો વિષય હતો. સમજવામાં થોડીક લોકોને એવું થતું હતું કે આ સુપોષણ શું એમ. પણ નવા વિષય સાથે આપણો એક જ ધ્યેય હતો કે કુપોષણને ભૂતકાળ કરી દેવો છે.
કુપોષણ શબ્દને ભૂતકાળ કરવો છે એટલા માટેનો અભિયાન. અને માનો કે જે પૌષ્ટિક આહાર નથી તો એવા પૌષ્ટિક આહાર ન લેવા એવા માટે સંકલ્પો પણ લીધા લગભગ અગિયાર હજાર લોકોએ
વાહ.
કે ભાઈ હવે, હા, હવે પછી અમે કે જે નહીં ખાવાની વસ્તુ છે કે જે પૌષ્ટિક નથી એવું અમે નહીં ખાઈએ એમ, અને બાળકોને એવું નહીં આપીએ એમ. એમાં સાથે સાથે શાળાઓની અંદર પણ આ ખૂબ લોકો જોડાણા, સાંસ્કૃતિક કાર્યક્રમોથી પણ બહુ પ્રભાવિત થયા અમે, અને એક યાદગાર આ યાત્રા રહી.
અને મૂળ દરેક ગામમાં જઈને એ જ સંદેશ આપ્યો ને કે તમારું બાળક કુપોષિત ન રહે તેના માટે શું શું ખાવું જોઈએ.
બસ એટલા માટે બાળક માનો કે અત્યારે હાલો છે, પછી જયારે વાલીઓની પાસે વધારે રહેવાનું હોય બાળક, તો વાલીઓની અંદર જાગૃતિ ખાસ તો માનો કે શાળા છે, આંગણવાડી છે, ત્યાં તો એ લોકો પ્રયત્ન કરતા હોય તો ત્રણ ચાર કલાક હોય, પણ બાકીનો સમય તો વાલી આગળ હોય.
ઘરે હોય.
તો વાલીઓની અંદર, હા, વાલીઓમાં જો જનજાગૃતિ આવે તો જ આ અભિયાન સફળ થાય. એટલા માટેનો ખાસ આપણા પદયાત્રાનો હેતુ એ જ હતો કે બધા આખા તાલુકામાં આ વિચારો જાય. અને હવે પછી પણ એવું નક્કી કર્યું છે કે આ એક હજાર દિવસ સુધીનો અભિયાન ચલાવવું એમ.
વાહ. અને આમ નૂતનસિંહ, પદયાત્રા તો ગાંધીજી વખતથી જાણીતી છે, પદયાત્રાઓ વખતો વખત થાય છે, પણ કુપોષિત બાળકો માટે પદયાત્રા થઈ હોય તો એ ગુજરાતમાં તમને તેનો શ્રેય મળે છે નૂતનસિંહ.
ખૂબ ખૂબ આભાર આપનો, ધન્યવાદ. અને હું તો એવું સમજુ છું કે બાકીના બધા તીર્થો તો બરાબર જ છે, સારા જ છે અને હોવાય જોઈએ, એનો કોઈ વિરોધ નથી. અને કોઈ બધા દરેક માણસની અને અલગ અલગ ધાર્મિક આસ્થા હોય છે, એ પણ હોવું જોઈએ. પરંતુ મારા મન એક તીર્થયાત્રા ગણો કે તીર્થ દેવળ ગણો ને, તો આ બાળકોનું જે બાળ પ્રભુનું જે સ્થાન છે ને એને ગણ્યું છે.
આ નૂતનસિંહ, તમે કુપોષિત બાળકો એટલે કુપોષણ સામે એક રીતસર જંગે છો, તો તમને આ વિચાર કેમ આવ્યો કે ચાલો કુપોષણ સામે લડાઈ કરીએ?
હા, કુપોષણ કારણ કે જે આજનું બાળક છે આવતીકાલનું ભવિષ્ય, તો બાળક છે એ જો નબળું હશે, અશક્ત હશે, પછી શારીરિક રીતે સૌષ્ઠવ નહીં હોય તો બધા ક્ષેત્રની અંદર, કારણ કે શારીરિક નહીં હોય તો મનથી નહીં હોય, મનથી ન હોય તો રમત ગમત છે એમાં આગળ નથી જવાનું.
બરાબર છે.
હું તો એવું ઈચ્છું છું કે જેમ સશક્ત ભારત છે, સ્વચ્છ ભારત છે, તેમ તંદુરસ્ત ભારત કેમ બને એમ.
વાહ, બહુ સરસ. તમને વિચાર કેવી રીતે આવ્યો, આ સૂઝ્યું કેમ?
સૌ પ્રથમ એનો ટૂંકમાં ઉદ્ભવ કેમ થયો એમ એમ પૂછો છો?
હા હા.
હા, એમાં એક કાર્યક્રમના અનુસંધાને એક આંગણવાડીની અંદર ગયો હતો, ખાલી ઔપચારિક જ ગયો હતો. તો એક આંગણવાડીની અંદર એક બેન પેલા બાળકને ખોયામાં વજન કરતા હતા, ઓલું પેલું સાદું કાપડ હોય ને એમાં રાખીને વજન કરતા હતા. એટલે સ્વાભાવિક છે આપને થોડુંક જિજ્ઞાસા થાય, એટલે પૂછ્યું કે મેં તો આ શું કરો છો? તો એણે એમ કીધું કે બાળક સુપોષિત છે કે નહીં એની અમારે ચકાસણી દર અઠવાડિયે કરવી પડે. તો મેં કીધું આવું બધી જગ્યાએ થતું હોય છે એમ? તો એ કે હા, મોટા ભાગે કંઈક હોય કંઈક ન હોય, પણ હોય તો ખરું જ, પણ ચકાસણી તો કરવાની જ હોય ફરજિયાત. સારું, એટલે પછી એ અનુસંધાને પછી આઈસીડીએસ વિભાગનો સંપર્ક કર્યો અને આઈસીડીએસમાંથી યાદી લીધી અને કંઈક એમ થયું કે હવે આ આવું જો હોય તો આપણે શું કરી શકીએ અને આનાથી કેમ ઘટાડો થાય એ માટેના પ્રયત્નો કર્યા, વિગત લીધી, પછી બાળકોના વાલીઓનો સાથે સંવાદ કર્યો, વાત કરી. આપને કદાચ નવીન લાગશે કે ચાર મહિના પહેલા જે બસો ને સાતનો આંકડો હતો એમાં આ અભિયાન દરમિયાન ચાર મહિનામાં એકસો ને સત્યોતેર નો ઘટાડો થયો.
વાહ.
બસો સાત માંથી. એટલે વધારે ઉત્સાહ આવ્યો આપણને. સ્વાભાવિક છે, કોઈ પણ કાર્ય કરતા હોય એની અંદર પરિણામ દેખાય એટલે આપણને થોડુંક ઉર્જા મળે ને, તો એમ કે આવું વધારે આપણથી થઈ શકે એટલો પ્રયત્ન કરીએ.
બરાબર.
આ ઉદ્ભવનું કારણ આ.
અને લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત થવા માટે કોશિશ કરે છે, બાળકો ભણતા થાય તેના માટે કોશિશ કરે છે. આ તમારો પ્રયત્ન બાળકો સુપોષિત થાય, વધુ વધુ પોષણ મળે, વધુ વધુ તાકાતવર થાય, એટલે આ અભિયાન ખરેખર હું તો એવું માનું છું નૂતનસિંહ માત્ર પાલીતાણા તાલુકા પૂરતો સીમિત નહીં, એને અન્ય તાલુકાઓમાં, ભાવનગર જિલ્લામાં, ગુજરાત રાજ્ય કક્ષા સુધી આગળ વધી શકે.
હા, બધા જોડાય, બધા પોતપોતાની રીતે આ અભિયાનને, હું તો એવું ઈચ્છું છું કે આ અભિયાન કોઈ, હું તો માત્ર નિમિત્ત છું અને બધા જ વાલીઓ પોતાની રીતે આવી રીતના જાગૃત બને અને બધા જ આ વિચારો સાથે જોડાય અને બાળકને કઈ રીતે પૌષ્ટિક આહારો દેવા, માત્ર પૌષ્ટિક આહાર દેવા એ જ મુખ્ય વસ્તુ છે.
હા,
કારણ કે એક બાળક છે જો બીમાર હશે તો આખો પરિવાર કેટલું ચિંતિત રહેવાનું, પરંતુ એક બાળક ફળિયાની અંદર ખિલખિલાટ કરતું હશે, રમતું હશે તો કેટલો પરિવારને પોરો થશે. તો આત્મસંતોષ થાય, સાથે સાથે માનસિક પણ શાંતિ મળે અને આપણા આજના બાળકો આવતીકાલના સશક્ત યુવાન બને, તો બધા જોડાય આની અંદર તેવી પેલી અપેક્ષાઓ તો સ્વાભાવિક હોય છે એમ.
ચોક્કસ. અને નૂતનસિંહ, અમારે મારી દ્રષ્ટિએ મારાથી જેટલો પ્રચાર પ્રસાર થતો રહેશે, અમે ચેનલ દ્વારા પણ અમારા કામકાજ પણ જણાવતા રહીશું. આ સરસ વિષય છે.
ચોક્કસ ચોક્કસ. બસ આપ આ અભિયાનની અંદર બસ એક સાથે સાથે પેલું બનો, બરાબર ને?
ચોક્કસ, હા, ચોક્કસ.
જી જી.
અને મારા મારા તરફથી આમ બધી વાત આવી ગઈ છે, છતાં તમારા તરફથી કોઈ વાત બાકી રહેતી આજના સંવાદમાં?
બસ આપણું તો એ જ છે કે હવે પછી બધા આ અભિયાન એટલે કે પદયાત્રા હતી એ તો એક પેલું જાગૃતિ માટેનું કાર્ય, પણ આ અભિયાન ત્યારે તે સફળ ગણાય કે બધા લોકો જ્યારે પોતે પોતાની રીતે સમજતા થાય અને વધુ વધુ લોકો પોતાના ઘરેથી જ પોતાના જ બાળકને કે જે પૌષ્ટિક આહાર દે, કે અમુક જે સસ્તા સસ્તા પડીકાઓ હોય છે કે જે ખૂબ નુકસાન કરતા હોય છે, પેલું ત્યાંથી બંધ કરે. અને સાથે સાથે જે નાના નાના બાળકોને મોબાઈલ જે આપી દેવામાં આવે છે એ પણ એક માનસિક રીતે નબળું પાડે છે. તો સ્વાભાવિક વાલીઓ પોતે પોતાથી જો આની અંદર આ અભિયાનમાં જોડાય એવી ખાસ ટૂંકમાં અપેક્ષાઓ છે અને આશાઓ છે.
ચોક્કસ
અને સાથે સાથે બધાને બસ વિનંતી કરું છું.
ચોક્કસ. Thank you Nutansinh, તમે ઘણો બધો સમય આપ્યો, ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ.
આપણે આશા રાખીએ કે કુપોષિત કુપોષણ શબ્દ જ નાબૂદ થઈ જાય. આ સમાપન યાત્રાનું થયું છે, પણ હવે ખરેખર સુપોષણ લોકોના મનમાં જે માનસિકતા છે એ આગળ વધવી જોઈએ.
બસ કુપોષિત કુપોષણ ને શબ્દને છે ને ભૂતકાળ કરી નાખવો છે.
નાબૂદ થઈ ભૂતકાળ. ભલે, thank you Nutansinh, આવજો.
આવજો આવજો.